કુંભારવાડાના અક્ષર પાર્ક પાસે જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડાના અક્ષર પાર્ક રોડ ઉપર અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા પ્રવીણભાઈ જાદવભાઈ દિહોરા, અશોકભાઈ જાદવભાઈ મેર, પ્રતાપભાઈ ધમાભાઈ બારૈયા અને અલ્પેશભાઈ લક્ષ્મણભાઈ ધરાજ્યને રોકડા રૂપિયા 10,090ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નંબર છે કે યાર. એક કામ કરો ને, બોલો ને, બહારની સેવા છે ને દઈ ગયો અને કોણ તપાસ કરે, ફોન કરીને દઈ કહી ગયો.
છેલ્લા 105, 205, 205, બાલવાટિકા.